સિહોર વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ ખાતે ત્રિવિધ કાર્યક્રમો યોજાઈ ગયા.
અહીંયા હાજર હોય, નીચે બેઠા હોય, કોઈ માર્કેટના વ્યક્તિ હોય તો તેઓ આવીને અનિકેતભાઈ રાજગોરને મળશે. કોઈ રેસ્ટોરન્ટના ઓનર હોય તો એમને પણ નમ્ર વિનંતી કે અનિકેતભાઈને આવીને મળે. છે એ પહેલાં આપણે એક બે પાંચ મિનિટનો એક નાનકડો કાર્યક્રમનું નિર્માણ કર્યું છે. જ્યાં સુધી મારો અવાજ સંભળાશે ત્યાં સુધી કોઈ વાલી મિત્રો હોય, કોઈ વિદ્યાર્થી, ટૂંક જ સમયમાં આપણે આપણો કાર્યક્રમ શરૂ કર્યો છે, ત્યારબાદ વારંવાર નથી કહેતા. આપ સર્વને ખ્યાલ છે કે આપણી શાળાની પરંપરા મુજબ આપણે કોઈ પણ કાર્યક્રમ
વક્રતુંડ મહાકાય.
કોઠડિયાને વિનંતી કરીશ કે અત્રે ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરશે શ્રી સંગીતાબેન કોઠડિયા.
અત્રે વિદ્યામંદિર સંસ્કૃતિ સ્કૂલ સિહોર ખાતે આજ રોજ અમારી શાળાના વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવા વિદ્યામંજરીના પટાંગણમાં science fair, food festival, kids fun fair જેવા ત્રિવિધ કાર્યક્રમના જ્યારે ભવ્ય આયોજનમાં મંચસ્થ મહાનુભાવો ઉપસ્થિત છે, ત્યારે તેમજ આપની પ્રતીક્ષા ઉત્સુક વિદ્યાર્થીઓ, ઉપસ્થિત વિદ્યાર્થીઓ અને શાળાના પરિવારનો પણ શાબ્દિક સ્વાગત કરતા હર્ષની લાગણી અનુભવી રહી છું. તેમજ અત્રે કેમ્પસમાં ઉપસ્થિત.
અને જે કાંઈ રાઇડ છે એ તમામ ફ્રી છે. એટલે આપ આપના બાળકને જમ્પિંગ, ફન ઝોન છે એ સમગ્ર ફન ઝોન છે એ ફ્રીમાં છે, એમની કોઈ પણ પ્રકારની ટિકિટ લેવામાં આવશે નહીં. ફૂડ ફેસ્ટિવલમાં આપ નોમિનલ ચાર્જ ચૂકવી અને વિદ્યાર્થી અને ફન ફેર ને ખુલ્લા મૂક્યા બાદ ફૂડ ફેસ્ટિવલને તે ઓપનિંગ
એક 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 મિનિટ ઉભા રહેજો, પાછળ જાઓ, પાછળ જાઓ બધા. આપણે હાલે થોડું
નું રિઝલ્ટ આપને આજે અહીંથી મળી જ જવાનું છે, તો થોડી થોડી સમયની અનુકૂળતા મુજબ થોડા થોડા વાલી છે એ કાઉન્ટરે જાય, જેથી કરીને પૂરું.
આને ક્લોઝ દૂરથી લોંગ થી લેવાય એમ કહું આને યાર, તો અમે કાંઈક એંગલ આવે.
વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલ સ્વયં પાકનો સ્વાદ પણ માણી શકશો. સેલ્ફી ઝોનમાં
એ ઓલી પર જોવડાવે યાર.
પાછળ જાઓ.
એ તો કહો ને, ઘણા એ આમ જોવડાવે, તમે એ જ અહીંયા.
લે લે હા લે લે હા લે લે હા બહુ ભાઈ. નહીં નહીં,
ચાલો હવે અહીંથી આગળ ફૂડ ફેસ્ટિવલ નું ઓપનિંગ કરી નાખીએ. એટલે બધું ચાલુ થઈ જાય પછી જેટલાને ફોટા પડાવવા હોય ને બધાના સ્ટેજ.
ચાલો ચાલો, હા બરોબર, બધાને
જે કોઈ વાલી છે એમને ખાસ વિનંતી છે કે આપ ખુરશી ઉપર પોતાનું સ્થાન લ્યો. ગરદી કરશો તો શિક્ષક મિત્રો પણ બબ્બે ક્લાસના પરિણામ આપતા હોય તો ઘણી વખતે કોકનું પરિણામ એ આપને આવી ફૂડ ફેસ્ટિવલમાં ઉદઘાટન માટે જશે.
ઉભા આમ ના રહી, હજી પાછળ જાઓ છે, હજી પાછળ જાઓ. હા ઓકે, સરસ, ઓકે, વાહ.
હા, વાંધો, ચાલુ જ રાખો તમ તારે. એ તો હા કરો, તમે કરો. ઓકે હાલો હાલો, દો બેટા, બેટા દો ને.
ઓકે ઓકે, હાલો. એ જાજો.
આવજો આવજો.
બેટા બેજા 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 બેજા.
તમામ શિક્ષક મિત્રોને નમ્ર વિનંતી કે ક્યાંય પણ તમને અસુવિધા થતી હોય તો બીજા શિક્ષક મિત્રોનો સંપર્ક કરો અથવા તો બીજા શિક્ષક મિત્રોને બોલાવી લો અને બહાર વ્યવસ્થામાં ઉભેલા તમામ શિક્ષક.
હા તો હાલો, મને કે તો હમણાં કરો, બોલો.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર ગણેશ વિઠ્ઠલભાઈ બારૈયા છે. આજ રોજ વિદ્યામંજરી હાઈ હાઈસ્કૂલ સિહોર દ્વારા સાયન્સ ફેર અને ચિલ્ડ્રન્સ ફેરનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં મને મહેમાન તરીકે ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. એ બદલ હું વિદ્યામંજરી સિહોર હાઈસ્કૂલનો ખૂબ ખૂબ આભાર માનું છું. સૌ પ્રથમ તો મને મને અહીં આવીને વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે મળીને ખૂબ આનંદ આવ્યો. એ બદલ હું શાળાનો ખૂબ ખૂબ આભાર આભારી છું.
સરજી, આપ શાળાના સંચાલક શ્રી અને વિદ્યાર્થીઓને કોઈ પ્રેરણાદાયક શબ્દ કહેવા માગો છો?
વિદ્યાર્થીઓને તો હું એટલું જ કહેવા માંગીશ કે તમે તમારા લક્ષ્યની પ્રાપ્તિ માટે હંમેશા મહેનત કરતા રહો. તમારું હાર્ડવર્ક હંમેશા તમને તમારા લક્ષ્ય સુધી જરૂર પહોંચાડશે. અને ક્યારેક જે જીવનમાં ફેલિયર આવે તો ડરવું નહીં અને એનો સામનો કરવો અને તમારા એ લક્ષ્ય તરફ આગળ વધતું રહેવું, એ જ તમારો ટાર્ગેટને અચીવમેન્ટ કરો એવી મારી ખૂબ ખૂબ.
ભાઈ કાતરિયા અને રેવતસિંહ સરવૈયાએ મને ખૂબ સાથ સપોર્ટ આપ્યો અને એમના માર્ગદર્શન હેઠળ અમે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં કેસ દાખલ કર્યો હતો અને કેસ
સામાજિક પ્રવૃત્તિ કરતા રહે છે, જે એ મહેમાનોને તાળીઓથી વધાવીએ, જોરદાર તાળીઓથી વધાવીએ. ફિલ્મોમાં પણ ગુજરાતી પિક્ચરમાં એમણે કામ કર્યું છે, કારણ કે આટલી ઉંમરમાં અને અવળું નાના એવા કદની અંદર જે ડોક્ટર બનવું ને એક મુશ્કેલ વાત છે. તે સારા સારા ઓપરેશન પણ કરે છે. તો આપણે ખૂબ તાળીઓથી ગણેશભાઈ બારૈયાનું અહીંયા સ્વાગત થઈ રહ્યું છે. આની ઉપરથી આપણે ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણે ખૂબ ખૂબ અહીંયા સ્વાગત કરશે. જોરદાર તાળીઓ મિત્રો આપણે.
આગળ સ્થાન સિહોર. તારકભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને વિવેકભાઈ મહેતા, હેમેન્દ્રભાઈ ના સુપુત્ર.
એમના નિર્ણાયક ઘરેણું, સૌરાષ્ટ્રનું ઘરેણું, ગુજરાત રાજ્યનું ઘરેણું અને સમગ્ર ભારતનું ઘરેણું અહીંયા છે. સાહેબ, આ વિશ્વનો સૌથી નાની હાઈટ ધરાવતો ડોક્ટર, અને અમે ગર્વ સાથે કહી શકીએ કે ક્યાંક ને એ પણ ડોક્ટર અને એન્જિનિયર બની શકે છે. એટલે બધા વાલીઓને વિનંતી કે એમને જેટલો પણ તાળીઓના ગડગડાટથી વધાવાય એટલો વધાવી દઈએ. આપણા સૌરાષ્ટ્રનું ગોરખી ગામનું તળાજાનો વતની અને આપણું બધાનું ઘરેણું. આભાર વાલીગણ, બધા બેસી જશો. મહેમાનશ્રીને વિનંતી કરીશ કે બેસી જશો. ગણેશને વિનંતી કરી
તમે તમારા લક્ષ્યની પ્રાપ્તિ તરફ હંમેશા આગળ વધતા રહો અને મહેનત કરી અને તમારા લક્ષ્યની પ્રાપ્તિ કરો એવી મારી આપ સૌ વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. હમણાં ટૂંક જ સમયમાં ધોરણ દસ અને બારના પરિણામો જાહેર થવાના છે, તો ક્યારેક એવું બને કે નાપાસ થઈ અને ફેલિયર થાય થાવ જીવનમાં, તો ક્યારેય એનાથી ડરવાનું નહીં અને.
ઉપસ્થિત છે ત્યારે હું બોરડિયા સાહેબને જ વિનંતી કરીશ કે
समझो मर गया।
પછી હોય એટલા છોકરા છોકરી આવી જાય પછી આ
અમિતાભ બચ્ચન, તમારું સ્વાગત છે સુરતમાં.
आपका शहंशाह, the one and only Amitabh Bachchan.
तुम लोग मुझे ढूंढ रहे हो, मैं तुम्हारा यहाँ इंतजार कर यहाँ इंतजार।
Excuse me, Where one represents magnanimous fame, while the other represents the horrendous
હજી કોઈ બાળકોને ડાન્સ કરવો હોય તો સ્ટેજ ઉપર આવી જાય.
શર્ટ પહેરેલો છે અને વ્હાઈટ કલરનું ટી શર્ટ જેવું પહેરેલું છે અને અને બ્લેક પેન્ટ પહેરેલું છે.
બૂટ કેવા કલરના છે?